કોઈ પણ અધિકારીને સાચા કામ માટે રૂપિયા ન આપવા, આ નિવેદન આપ્યું છે ભાજપના ધારાસભ્ય સંજય કોરડિયાએ. Junagadh ભાજપના ધારાસભ્ય સંજય કોરડિયાએ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ કર્યો અને અપીલ કરી કે સાચા કામ હશે તો તમામના કામ કરીશ, કેમ કે લોકોના કામ કરવાની જવાબદારી મારી છે, પરંતુ કોઈ પણ અધિકારીને સાચા કામ માટે રૂપિયા ન આપવા. કામ બે દિવસ મોડું થાય પરંતુ પૈસા આપી કામ કરવાની ટેવ ન પાડવી.
એક પણ અધિકારીને પૈસા આપતા નહીં. કોઈ પણ અધિકારી પૈસા માગે, તમારું સાચું કામ હોય તો મારી પાસે આવજો, હું સાચું કામ કરાવી દઈશ. પૈસા આપતા નહીં, પૈસા આપનારનું નામ મને આપજો, હું કંઈ તમને નહીં થાય અને કંઈક બાકી નહીં રહે તો ભ્રષ્ટાચાર જોશે જ નહીં આપણે આ વિધાનસભા વિસ્તારમાં. આ કોઈ પણ પ્રકરણની અંદર હું બધાને કહું છું કે તમે એવું થશે કે પૈસા આપીને કાલ થઈ જશે, એ નહીં, એ આદત આપણે બગાડી છે. પછી આપણે એમ કહીએ છીએ કે ભ્રષ્ટાચાર થાય છે અને હું પાંચ રૂપિયા દઈ આવું. એક પણ લોકો કોઈ પૈસા માંગતા નહીં. કોઈ અધિકારી પૈસા માગે તો મને કહેજો, કલેક્ટર ઓફિસ હોય, કમિશનર ઓફિસ હોય કે કોઈ પોલીસ તંત્ર હોય, એક પણ પૈસા આપવા નથી. સાચું કામ હશે તો સો ટકા તમારું બે દિવસ મોડું થશે પણ હું પૂરું કરાવી દઈશ, એ મારી જવાબદારી.